નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ભાજપની મહિલા મેયરોનું અપમાન, વડોદરાના મેયર બોલ્યા, બેઠકોમાં કમિશનર મારી સાથે ચર્ચા કરવાનું ટાળે છે. રાજકોટના મેયરે કહ્યું, અવગણના થતી હોય પણ મનમાં નથી લેતી. શું ગુજરાતમાં મહિલા શાસિત પાલિકાઓ કે મહાનગરપાલિકામાં મહિલાઓની ગરિમા નથી જળવાતી? છેલ્લા એક મહિના દરમિયાન રાજકોટના મેયર અને વડોદરાના મેયરના નિવેદનોના કારણે આ સવાલ ઉઠ્યો છે. વડોદરા મહાનગરપાલિકાની વિવિધ બેઠકોમાં કમિશનર ચર્ચા કરવાનું ટાળતા હોવાનો આક્ષેપ મેયર પિનાકિન સોનીએ કર્યો છે. મેયરે તો ત્યાં સુધી કહી દીધું છે કે ગ્રેજ્યુએટ સાથે આઈએએસને કદાચ વાત કરવામાં સુગમતા નહીં રહેતી હોય, નજર નજરઅંદાજ કરાતા હોય અને મેયર પદની ગરિમા ન જળવાતી હોય તેવી આ એક ઘટના નથી. એક મહિના પહેલાં આવી જ ફરિયાદ રાજકોટના મેયરની હતી. સરકારી કાર લઈ કુંભ પ્રવાસે ગયેલા નયનાબેન પેઢિયાને લઈ વિવાદ ઊભો કરવામાં આવ્યો હતો. પ્રવાસેથી પરત ફર્યા બાદ નયનાબેને પોતાની તાર પોતાને ટાર્ગેટ કરવામાં આવી હોવાની વાત કરી હતી અને મોકો મળે તો પ્રદેશમાં રજૂઆત કરવાની તૈયારી પણ બતાવી હતી. બુધવારે સવારે આટલાદરા બ્રિજ વિશ્વામિત્રી પ્રોજેક્ટના ખાતમુહૂર્તમાં મેયરે નક્કી કરેલા સમયના એક કલાક પૂર્વે મેયર જાય તે પૂર્વે જ મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી સમિતિના ચેરમેન પહોંચી નીકળી જતા વિવાદ સર્જાયો હતો. ત્યારબાદ મેયર પિનાકિન સોનીએ કહ્યું હતું કે વડોદરા મહાનગરપાલિકાની જે બેઠકો હોય, વિકાસ કામોની ચર્ચા હોય તે તેમાં કમિશનર તેમની સાથે ચર્ચા કરવાનું ટાળે છે. પિનાકિન સોનીએ વધુમાં જણાવ્યું હતું કે મહાનગરપાલિકામાં મેયર, કમિશનર અને પદાધિકારીઓની જ્યારે બેઠક થાય ત્યારે વિવિધ આયોજનો મુદ્દે ચર્ચા કરવાની હોય છે, પણ કમિશનર ચર્ચા કરવાનું ટાળે છે. બની શકે કે કોમર્સ ગ્રેજ્યુએટ આમ માસ્ટર ગ્રેજ્યુએટ સાથે આઈએએસની વાતો આઈએએસને વાતો કરવામાં સુગમતા ન રહેતી હોય. વડોદરાના મેયર પિનાકિન સોનીની આડકતરી રીતે અવગણના થતી હોવાની વાત સામે આવ્યા બાદ ભાસ્કરે રાજકોટના અને અમદાવાદના મેયર સાથે પણ વાત કરી હતી. રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાએ જણાવ્યું હતું કે એક મહિલા મેયર તરીકે બહેનોને જ્યારે રાજકીય ક્ષેત્રની અંદર કામ કરવાનું હોય કે કોઈ બીજા ક્ષેત્રની અંદર કામ કરવાનું થતું હોય ત્યારે પરિવારને સાથે રાખીને કામ કરવાનું હોય. મારા પરિવાર મને ખૂબ ટેકો આપેલો છે, મને જરૂર પડે માર્ગદર્શન આપ્યું છે. ક્યારેક મને હેરાન કરવાની વૃત્તિ રાખી હોય તો પણ મેં મોટું મન રાખી જતું કર્યું છે. મનપાના મેયર તરીકેની જવાબદારી મેં એટલા એટલું મોટું કાર્યભાર સંભાળી રહ્યા છીએ તો પણ કામ કરતા છતાં ક્યારેક કોઈને અસંતોષ પણ હોઈ શકે છે. કોઈ વાત તે મન ઉપર લીધી નથી. કામની બાબતમાં ઉતાર ચઢાવ પણ આવતા હોય છે. હું કર્મની ભાવના સાથે જોડાયેલી છું અને એ રીતે કામ કરી રહી છું, માટે એવું માનું છું કે જે કરે એ ભરે.
કોઈ હેરાન કરવા માગતું હોય તો મન મોટું રાખવું અને કદાચ ભૂલ થઈ ગઈ હશે એટલે બોલોને એટલે બોલોને ગયા કહીને ગયા, આવી ભાવનાથી કામ કરું છું. એટલે ક્યારેય મને કામનો બોજ લાગેલો નથી. કામ કરવાનું છે, આ કામ કરવાનું હું બંધ આ કામ કરવા હું બંધાયેલી છું, માટે એમાં મેં ક્યારેય બાંધછોડ કરી નથી. હું નિયમિત સમયે ઓફિસમાં રહી કામ કરું છું. પક્ષ અને સંગઠનના કામમાં પણ નિયમિત ચોક્કસ હાજરી આપું છું. પાંચ પદ પૈકી એક પદ મેયરનું છે અને આ જવાબદારી છે તો આ કામમાં ક્યાંક રોષ હશે, વિરોધ પણ હશે, પડકાર પણ હશે અને ક્યારેક આંદોલનની ભાવના પણ આવી આવી શકે, સ્વાભાવિક છે. અવગણના પણ થાય, પરંતુ મેં ક્યારેય પણ આ વાત મનમાં લીધી નથી. જતું કરવાની ભાવના રાખી તો દુઃખ ન થાય. બાકી કામ બાકી સામેની વ્યક્તિ એના કર્મ એ ભોગવે. પક્ષની વાત આવે, પક્ષના લોકો સાથે કામ કરવાની વાત આવે તો મતભેદ થતા હોય, સ્વાભાવિક છે, પરંતુ મેં કોઈ દિવસ મતભેદની ભાવના સાથે કામ કર્યું નથી. મતભેદ હોય પરંતુ મનના ભેદ છે એ ન હોવા જોઈએ. પક્ષમાં રહીને વોર્ડ પ્રમુખથી લઈ એટલે કે સંગઠનથી લઈ હાલમાં મેયર સુધી જવાબદારી નિભાવી છે. ત્યારે બહેનોને કહેવા માગું છું કે હંમેશા દરેકને સાંભળવા જોઈએ. કોઈ પણ તકલીફ હોય તો સામેની વ્યક્તિ સાથ સાથે વાતચીત કરી તેનું સમાપન કરવું, સમાધાન કરવું જોઈએ અને પ્રશ્ન સોલ્વ કરવો જોઈએ. સોશિયલ મીડિયા બહુ ખતરારૂપ છે, આવા મેસેજ ન કરવા જોઈએ જેમાં બીજા ગ્રુપના લોકો પણ હોઈ શકે છે જે આપણી વિરુદ્ધ કામ કરતા હોય છે. માટે આવી રીતે મેસેજ કરીને જાહેરમાં કશું લખવું ન જોઈએ. કુંભ પ્રવાસ સમયે મારો પ્રવાસ રૂપિયા બે પ્રતિ કિલોમીટરની હોવાની વાત ઉડાડવામાં આવી હતી. મેયર હું મ્યુનિસિપલ કમિશનરની મંજૂરી લઈને જ સરકારી ઠરાવ મુજબ ગઈ હતી અને આ માટે મેં રૂપિયા દસ પ્રતિ કિલોમીટરનો ચાર્જ ચૂકવ્યો છે. છતાં એક મેયર મહિલા તરીકે ગરિમા નીચી પાડવા અને અમારી છબી ખરાબ કરવા આ કરવામાં આવ્યું છે. હું વ્યક્તિગત કોઈ રીત વિશે કહું પણ જો મોવડી મંડળ પૂછશે કે ખરેખર શું થયું છે તો મારી વાત ચોક્કસ જણાવીશ. હું ગઈ ત્યારે રાષ્ટ્રપતિ સહિત અન્ય મહાનુભાવો પણ ત્યાં જ હતા. મેં કોઈ નિયમ કે પરંપરા તોડી નથી, છતાં મને ટાર્ગેટ કરવા માટે પણ પ્રકરણ ઉછાળી દેવામાં આવ્યું છે. મેં ક્યારેય મેયર તરીકે પદનો દુરુપયોગ કર્યો નથી. ત્યારે અમારી સ્વચ્છ છબી તેમજ રાષ્ટ્ર ભ્રષ્ટાચાર મુક્ત વ્યવહાર અન્ય કોઈને પચતું નથી. પ્રદેશ મને મોકો આપશે ત્યારે હું આ અંગે ચોક્કસ રજૂઆત કરીશ. કુંભ મેળામાં સરકારી ગાડીનો ઉપયોગ અંગે પણ મારા પર સવાલો ઉઠાવ્યા છે, પરંતુ હું મંજૂરી લઈને પછી સરકારી ગાડી લઈને ગઈ હતી અને મેં બિલ આવ્યું છે તે પણ મેં ભરી દીધું છે. હું મહિલા મેયર છું છતાં સ્ત્રીની ગરિમા જાળવણી કરવામાં આવતી નથી. આ માટે કોઈનું નામ આપતી નથી, પણ આવું ન કરવું જોઈએ. જ્યારે હું મહાકુંભમાં હતી ત્યારે મારી પાછળ કોઈએ લોકોમાં કોઈએ લોકો મોકલ્યા હતા અને આ આખું કાવતરું ઘડવામાં આવ્યું હતું. અમદાવાદના મેયર પ્રતિભા જૈને દિવ્ય ભાસ્કર સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે અમારી મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોની ટીમ વચ્ચે સંકલન છે અને પાર્ટીમાં પણ હોદ્દેદારો સાથે અમે સંકલનમાં છીએ. મહિલાઓને પાર્ટીમાં ક્યાંય સ્થાન નથી મળતું અથવા તો કોઈ તકલીફ હોય એવું કંઈ જ નથી. કાંઈ પણ કોઈ બાબતમાં અમારે વાદ વિવાદ નથી. દરેક બાબતમાં પાર્ટી સાથે સંકલનમાં રહીને કામગીરી કરવામાં આવે છે. ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે ત્યારે ભાજપના ધારાસભ્યો તેમના વોર્ડ અને વિધાનસભામાં કાર્યકર્તાઓના સત્ર કામગીરી જોવા લઈને આવે છે. ખાસ કરીને તાજેતરમાં વિધાનસભામાં કલા કલાકારોને બોલાવવા મુદ્દે વિવાદ થયો હતો, ત્યારે હવે ભાજપના માનીતા કાર્યકરોને જ વિધાનસભા સત્ર જોવા માટે બોલાવવામાં આવતા હોવાને લઈને સોશિયલ મીડિયામાં બળાપો સામે આવ્યો છે. અમદાવાદના ઠક્કર બાપા વિધાનસભાના ઇન્ડિયન કોલોની અને સૈજપુર વોર્ડના કાર્યકર્તાઓને વિધાનસભા સત્ર દરમિયાન લઈ જવામાં આવતા ભાજપના સોશિયલ મીડિયા ગ્રુપ મેસેજ કરીને મહિલા અને અન્ય કર્તાઓએ બળાપો કાઢ્યો હતો. દર્શક મિત્રો, વડોદરા અને રાજકોટ એના મેયરની જે વાત છે એ અલગ વાત છે, જ્યારે અમદાવાદના મેયરની વાત અલગ છે. કારણ કે અમદાવાદના મેયરને સપોર્ટ અમિત શાહનો અને નરેન્દ્ર મોદીનો મળી રહે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર ભૂપેન્દ્રભાઈ પટેલનો મળી રહે, એટલે ત્યાં કોઈ ઊંચા નીચા થઈને મેયરની સામે બોલે નહીં. જ્યારે વડોદરા અને રાજકોટ ત્યાં તો કોઈનો મેયરને સપોર્ટ ના મળે, ત્યાં તો બધા મેયરની વિરુદ્ધ જાય તો પણ ચાલે એવું ત્યાં હોતી હે ચલતી હે. એટલે અહીંયા અમદાવાદમાં કોઈ ઊંચું થઈને બોલી ન શકે, પણ વડોદરા અને રાજકોટમાં બોલી શકે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.